સૌરાષ્ટ્રનું પાટનગર એવા સુરતની અંદર આજે સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગ્યા છે ત્યારે સુરત લોકસભા મત વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનના સાથી ઉમેદવાર ભાઈ નિલેશ કુંભાણીના સમર્થનમાં આયોજિત આજની આ વિશાળ જનસભામાં આપણી વચ્ચે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અમારા ભાઈ ભાઈબંધ અને પૂર્વ વક્તા માનની ગોપાલભાઈ ઇટાલિયા એવા જ સુરત શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ માનની દિનેશભાઈ વિપુલભાઈ એવા જ અમારા હાકમ જેવા આગેવાન દરરોજ સુરતને ધણધણાવે એવા સાથીભાઈ દર્શનભાઈ નાયક માનની હસમુખભાઈ દેહાઈ માનની પપનભાઈ માનની ખેની સાહેબ માનની ભૂપેન્દ્રભાઈ માનની પટવા સાહેબ અમારા સુરત કોર્પોરેશનમાં વિપક્ષના નેતા માનની પાયલબેન માધવીબેન સન્માનની મંચ ઉપસ્થિત બધા જ અમારો ભાઈ મહેશ સહિત ઉપસ્થિત બધા જ મંચસ્થ મહાનુભાવો અને આજ સુદામાની ઝૂંપડીએ પધારેલા મારા સૌ પરિવારજનો જોગાનું જોગ છે ગોપાલભાઈ

નિલેશભાઈ આયોને મારી સામે ધ્યાન માં આયું કે અનાયાસે છે આજ સુરત બે ભાગ માં વેચાણું છે એક બાજુ જેને ઈડી ની બીક હોય સીબીઆઈ ની બીક હોય ઇન્કમ ટેક્સ ની બીક હોય પોલીસ વાળા ની બીક હોય સરકાર ની બીક હોય ઈ બધાય

જે ગાંધીએ દેશને સરદાર સાહેબે વર્ણને લાગણીના તાતણે જોડ્યા બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી અને અઢારે વર્ણ અધિકાર યાત્રા આગળ ધપાવી હતી અને એ જ અધિકાર યાત્રાનું પરિણામ છે મારા બાપ આ મંચ ઉપર બેઠા એ કોઈ હોજા નથી પણ દર ચૂંટણી આવે અને તમને પગે લાગવા આવવું પડે ને એ મત ના માલિક તમે છો આ ताकत આ દેશના બંધારણે આપણને આપીને એટલે લોકશાહી ટકી છે હે ભાઈ ચૂંટણીઓ ન આવે તો અમે નેતાના દીકરાઓ તમને કોઈ હોજા લાગી છે કે હાથ જોડવા આવી આજ સમય બદલાણો છે બાબાએ ઘડેલા બંધારણ ઉપર પગ મૂકી અને સત્તાના સૂત્રો સંભાળનારા લોકો છે ને એનો અહંકાર સાતમા આસમાને છે એનો અહંકાર ઉગાડવા હું તો વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું મને સુરત ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે આ ગોપાળભાઈ મારો ખૂબ જૂનો સાથી બાંધવા વાળા બધા ભેગા હોય ને

પચ્ચીસ પચ્ચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગામના સરપંચ થી લઈ અને સંસદ સભ છવ્વીસે છવ્વીસ સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ગઈ બાવીની ચૂંટણીમાં ભાઈ મને ગોપાલભાઈ માફ કરજો હળીયું લાગી ને હરોડા પડી ગયા છે હાવણો છે બધો સાફ કરી નાખજો આટલી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું કનાટી પત્ત્યોએ તો સલામ મારવા જાવું પડે પણ આજ સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલા શાસકો હે સામાન્ય માણસની વાત સાંભળતા નથી આજ આખા ગુજરાતમાં જો તમે જોઓ મंदीની મોકાણ છે મુંગવારીનો માર છે બેરોજગારી ભરો ભર વધતી જાય છે ચારેકોર અત્યાચાર છે

ભારતીય જનતા પાર્ટી ની સરકાર આજે નાના નું લોહી ચૂસી અને મોટા માણસો ના પેટ ભરતી થઈ છે જીવાડવા માટે તમે હવ મતદાન ગોપાલભાઈ હમણાં વાત કરતા હતા ઈડી ની સીબીઆઈ ની ઇન્કમ ટેક્સ ની ગોપાલભાઈએ કીધું કે આ ચૂંટણી માથે આવી છે દેશને આઝાદી અપાવવી છે અને કોંગ્રેસ પક્ષના બધા જ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા સીઝ કરી દીધા કોંગ્રેસના ખાતાને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તાળા મરાવી દીધા ગોપાલભાઈ આ તો હું તમે કઠણસી બાકી કોંગ્રેસવાળાને આપવાળાને કોઈ ગલ્લે ને તો અત્યારે માવોય

ઘણી બધી વાતો થઈ શકે મારે જાજો સમય નથી લેવો સો સમસ્યા છે ને એનું એક માત્ર સમાધાન સત્તાનું પરિવર્તન છે હું યાદ દેવડાવવા આવ્યો છું યાદ કરો આઝાદી પહેલાના એ દિવસો આઝાદી પહેલાના દિવસો અંગ્રેજો વેપાર કરવા આવ્યા હતા અને આ ભારતને ગુલામ બનાવીને ગયા

કેડબા માંગે દેઈ ખરા હૃદય ઉપર હાથ રાખીને માના હમ ખાઈને સાચું કેજો માનો જણ્યો ભાઈ પડોશમાં એક સાહ માંગે તો આપણે આપતા નથી રખેને ઢાંડો પડકો હોય ને આડો સાહ પડે તો માના જણા ભાઈ હામે મોકાણ થાય ઢીંગાણા થાય માથા ફાટી જાય ઈ જમાનામાં મારા ને તમારા સરદારના ખોળામાં બાપ 564 રજવાડાઓ ત્યારે માં ભોમ ભારતીની રચના થયા દેશને અખંડ કરવાનું કામ સરકારે કર્યું હતું હૈ તો કણબી કુલ ની કુખે જન્મેલો વલ્લભ એને આ દેશના લોકોએ સરદારનું બિરુદ આપ્યું સરદાર એટલે સૌને નેતૃત્વ પૂરું પાડેનું નામ સરદાર સૌની રક્ષા કરેનું નામ સરદાર સૌની ચિંતા કરે એનું નામ સરદાર સૌને સાથે લઈને ચાલે ને એનું નામ સરદાર આપણે બધા ગામડાના માણસો માણસો છીએ આ સૌરાષ્ટ્રના પાટનગરમાં બેઠો બાપ ચાર હજાર નવસો ને અઠાવીસ ગામનું મારું સૌરાષ્ટ્ર એનું પાદર લઈ લ્યો ઇતિહાસ એનો સાક્ષી છે કે ગામના પાદર માં અઢારાઈ વરણ નો વસવાટ હતો ગામમાં એક હૈ હોય હુથાર હોય લુહાર હોય કુંભાર હોય હોય કે નહીં હે એક એક મોચી હોય એક બાવાજી હોય એક ભામણ હોય એક વાણિયા હોય એક લુવાડા હોય એક છત્રીય હોય હતા કે નહીં હે દરેકે પોતાના કર્મનો સ્વીકાર કર્યો તો અને એ કર્મનું ગૌરવ લેતા હતા એક બીજાના પૂરક બનીને રહેતા હતા અને રખીને બાપા આમાંથી કોઈ એકાદ ખોયડું ઓછું થાય તો આપણા ગામના પાંચ પાંચ મોટા માણસો પડોશમાં જાતા પાંચ પાલી વધાડી અને જે ઘરનું ખોયડું ખુટું હોય ને એને ગામમાં લાવીને વસાવતા વસાવતા નહીં હે ગામમાં ગામમાં મોચી ન હોય તો પછી આ ચપલાને કોણ મારતું પગની રખેવાળી કરવાનું કામ એણે કર્યું હતું રખે ને કોઈ દરજી ન હોત તો બાપ હે આપણા બાપ દાદા મહેનત કર્યા ને કપડા ફાટી જતા થીંગડા મારીને જીવન કાઢતા એ થીંગડા કોણ માર્યા હોત હે આપણા શરીર ઉપર લાજ ઢાંકવાનું કામ એ સમાજે કર્યું હતું મારે એટલી જ વિનંતી કરવી છે કે આપણે સરદારના વારસો છીએ ને ફરી સરદાર બની અને સમાજને જોડવાનું કામ કરવાનું છે આજ સત્તામાં બેઠેલા લોકો અંગ્રેજોના રસ્તે ક્યાંય વર્ગ વિગ્રહ પેદા કરી મારી તમારી વચ્ચે ભાગલા પડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયા છે જેથી બેતાળીમાં ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અંગ્રેજો ભારત છોડો પાંચ વર્ષમાં ઈ જમાનાના અંગ્રેજો ભાગી ગયા અને આધુનિક અંગ્રેજો લેવાની તમને વિનંતી કરવા આ સરકાર કોઈ ની નથી ગોપાલભાઈ આંદોલન નો માણસ છે અમે તો વી વર્ષ ગોપાલભાઈ ખાંડા ખખડાવીએ છીએ અને ઈ જ ખકડાવીએ કે ચીપટી નો આવે ગોપાલભાઈ કહેતા હતા કે આમ ભારતીય જનતા પાર્ટીના મિત્રો અમુક સાંભળી રહ્યા છે ભાઈ ઈ ભારતીય જનતા પાર્ટીના ભડકેલા બેજ પ્રમુખ હતા ભારતીય જનતા પાર્ટીના ભડકેલા બેજ પ્રમુખ હતા ઈ મને અને તમને

હે એના મોઢે કેસરી ફટકાનું તાળું મારી દેહે તો બાપ મારા ગરીબ ગરીબ માણા માટે મધ્યમ વર્ગી પરિવાર માટે અવાજ કણ ઉઠાવશે જે દિવસ વિપક્ષનો અવાજ બંધ થઈ જાય ને ત્યારે આ ગુજરાતની પ્રજાએ દેશની પ્રજાએ બાપ ખૂબ ભોગવવું પડશે ખૂબ ભોગવવું પડશે બે આ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી હાથમી તારીખનો દિવસ આવતી હાથમી મે હે ફીટ ફીટ એક મહિનો રહ્યો છે 30 દિવસ આપણી વચ્ચે છે આવતી હાથમી મે એનો નિર્ણય કરવાનો છે આ ભાજપવાળાને એમ છે કે તમે બધાય કચડાયેલા પછાત હે આર્થિક રીતે પાયમાલ ધંધામાં પાયમાલ માનસિક રીતે પૈમાલ દૂષણોમાં પાયમાલ લોકો તમે હું ઊંચું માથું ઊંચું કરવાના અને તમારો જે અવાજ ઉઠાવે ને એને અમે કમલમની ની કાર્યાલય ત્રાજભ તોડીને લઈ જાઉં તમારે થાઈ કરી લેજો એનો અભિમાન તો જવો મારે તમને પૂછવું જ ભાઈ ગોપાલભાઈની ઘરે હમણાં હું ચા પીને આવ્યો મને આનંદ થયો કે મારા જિલ્લાની દીકરી છે ને એ બુટાણી છે મેં કીધું અણીવાળા છે ધ્યાન રાખજે ભાઈ હા ગોપાલભાઈ આપણે બે ભાઈઓ અહીંયા ગમે એટલી ફાંકા ફોજદારી કરી પણ મારી બેને ડોળા કાઢ્યા હોત તો તમે ચાનું કહીએ કે ખરા હે ભાજપવાળાને એમ છે કે અમે આ ભારતીય જનતા પાર્ટીની અંદર વિપક્ષનો સાતમી મે નો દિવસ એ ગુજરાત ની અંદર દેશની અંદર નક્કી કરવા માટેનો દિવસ છે આ બધા મતના પોટલા બાંધીને ભારતીય જનતા પાર્ટી ની કાર્યાલય વટલાઈ ને

એ શસ્ત્રને ધાર કાઢનારી જનતા હજી જીવે છે એનો નિર્ણય હાથમી તારીખે કરવાનો મને વિશ્વાસ છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ત્રાજવામાં એક બાજુ નેતાઓ ફર્યા હશે ને બીજી બાજુ પીડિત જનતા લોકશાહીની અંદર જનતા જ્યારે જાગે ને ત્યારે એનો અચૂક વિજય થાય છે બાપ અચૂક વિજય થાય છે આ લડાઈ ણી ની લડાઈ નથી આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી આ લડાઈ ખાલી ભાજપ અને લડાઈ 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 નથી આ આ મારા ને તમારા છે આ લડાઈ અહંકારી શાસકો છે ને એના અહંકાર ને ઓગાળવા માટેની લડાઈ છે આ ભાજપના અહંકાર ને ઓગાળછો કે નહીં આ નિલેશ ને જીતાડવા માટેની લડાઈ નથી બાપ ભાજપના અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે અને અહંકારી શાસકોએ આખા ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે હું અગાઉ પણ કહી ગયો તો કે આ કોઈના નથી આ કોઈના નથી વારા પરથી વારો મે પછી ગારો પંદર માં આપણને બધા પીટા બહુ કણસતા મા બેન દીકરી હે એના સ્વાભિમાન ને ઠેસ પહોંચે ને એવા કેટલાય કરમ કર્મુ આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યા મારે તો આ સુદામા ચોક ને વંદન કરવા છે બાપ આ ભૂમિમાં એવી તાકાત છે કે અહીંયાથી જેદી ઝાડ ઉઠીને એમાં ભલ ભલા દાદી ગયા છે ભલભલા આ ભાઈ હમણાં મને હળી કરતા તા રાજકોટની ભાઈ મારે તમને પૂછવું છે બાકી નથી એના સત્તાનો અહંકાર હાથમાં આસમાને છે સરદારના વારસો છીએ આટલા લોટકા છીએ આયા આપણે કેટલાયને ટોપી પહેરાવતા ને ટોપી બદલાવતા હતા ને કરતા હતા ને હે નાભીનું નિશાન ચૂક્યા આપણા બાપનું નામ સ્ટેડિયમેથી ભૂહી નાખ્યું કોઈ ઉહકારો કરી ગા ખરા ભૂહી ગા આપણા બાપના ખોળામાં આપણા બાપના ખોળામાં જેને એના બાપ દાદાના રજવાડા ધરી દીધા ને બાપ આજે બાપુ હોય બળે ચીડ્યા શું કેતી કેતો તો અમ વીતી તમ વીતશે ધીરી બાપુડિયા આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત આ દેશની એ રોડ ઉપર આવવું પડ્યું છે નારીની શક્તિ બાપ રોટી બેટી તલવારે લોહી કાઢીને તિલક કરતી હતી કે બાપ રણના મેદાનમાં ખપી જાજે પણ હારીને માથું ઝુકાવીને આ ઘરમાં પાછો નહીં આવતો ઈ આ દેશની ખુમારી હતી ઈ આ દેશની ખુમારી હતી દીકરી તો ભાઈ દીકરી હોય દીકરીની નાયત નું હોય દલિતની દીકરી હોય હોય ની દીકરી હોય આદિવાસી ની દીકરી હોય છે અને આજ સત્તામાં બેઠેલા લોકો સત્તાના મદમાં પાન ભૂલા છે વારંવાર દીકરીઓના સ્વાભિમાન ઠેસ પહોંચે ને એવો વ્યવહાર વર્તન અને વાણી બે લગામ થઈ છે બે લગામ આપણને વીવર હુર્દી હુર્દાયવા હા બાપુ થી બીવડાવી બીવડાવીને કેટલી વખત મત પેટીયું ભરાવી ભરાવી કે નહીં ભાઈ મારા હમ ખાઈને હાચું ક્યો ભાજપ માં બાપુ ઈ બાપુ નહીં અને કોંગ્રેસ માં શક્તિસિંહ આવે તો કે બાપુ ભરતસિંહ આવે તો કે બાપુ કોંગ્રેસ માં બધા બાપુ કોંગ્રેસ માં બધા બાપુ કઈ અને આપણને બીવડાવ્યા રાખા 20 વર્ષ સુધી પેટીયું ભરાયવા રાખી અને આપડી જરૂર પડીને જેથી આપણે જેની પેટી ઉભરીને એને જ આપણને છેતરાતા આપણા સ્વાભિમાન ને ઠેસ કેટલી માબેન દીકરીઓ હે દર દર ભટકી રહીતી અહંકારી સરકાર જવાબ નોતી આપતી અને તેદી સમાજને એના નેતાની જરૂર હોય છે પાછલા બાણેથી

ખાલી ખુરશી સ્વાર્થ ખાતર ખાલી ખુરશી સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમ ના પાટીએ થી જે બાપ ના નામ ભુહાવે ને સાચું કે ખોટું હવે અસલિયાત ઓળખાઈ જવાની છે યાદ કરજો જે ખાલી ખુરશી ના સ્વાર્થ ખાતર સરદાર પટેલ ના સરદાર પટેલ સ્ટેડિયમ ના પાર્ટી થી જેને બાપ નામ ભુહાયવા ને એના પોખણા નો હોય એને પરચો અપાય બાપ ના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ હે તમને પૂછું છું કે જે બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો ભાઈ તો થઈ જાવ તૈયાર મારું ને તમારું સ્વાભિમાન મારું ને તમારું સ્વાભિમાન એવા સરદારના નામે રાજકી રોટલા શેકીન 20 20 વર મને ને તમને છેતના રાજે ને આ વખત ખોટા ઠેકાણે હળી થઈ ગઈ છે આપણને જેને વીવી વરથી બાપુ થી બીવડાયવા ને આ બાપુ ઘરની શક્તિ માટે સ્વાભિમાન ના રક્ષણ માટે લડાયા ચીડ્યા છે આ બાપુ બળે ચીડ્યા ને ભાજપ ફટકાણી છે